નમસ્કાર દર્શક મિત્રો, તારીખ નવ એપ્રિલ બે હજાર પચીસ, વાર બુધવારના રોજ gondal માર્કેટિંગ યાર્ડના ચણા બજારના દ્રશ્યો જોઈ શકો છો. છાપરા નંબર બેની બાજુમાં જે વકલો રાખવામાં આવ્યા છે તેની હરાજીનું કામકાજ આજે શરૂ કરવામાં આવ્યું છે. ત્યાર પહેલાં વાત કરી લઈએ મિત્રો, ગઈકાલના ચણા બજારના ભાવોની વાત કરીએ તો દેશી ચણામાં એક હજાર અગિયાર રૂપિયાથી લઈને અગિયારસો ને છવ્વીસ રૂપિયા ભાવો હતા. તેમજ સફેદ ચણામાં વાત કરીએ તો અગિયારસો એકવીસ રૂપિયાથી લઈને બાવીસો ને એકોતેર રૂપિયાનું બજાર ગઈકાલે સફેદ ચણામાં બોલાવ્યું હતું. આજે કેવું રહે છે બજાર, ચાલો જાણી લઈએ. હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ આજના ઊંચા નીચા બજાર ભાવો.
માર્ક લખજે, લેન્ડમાર્ક લેન્ડ લખો છે ઉપર. સોળસો રૂપિયા બે બાજુ.
હાલો હાલો, ટોપ છે.
એકાવન રૂપિયા.
એકસો પચીસ બાજકા હે.
તેરસો એકતાલીસ લખી લે.
સારું, એકસો પચીસ ઘટા ટોપ માલ છે.
હા, તેર એકતાલીસ માં લેખ.
એકતાલીસ રૂપિયા બીટુ ચણા છે, એક હજાર ત્રણસો ને એકતાલીસ રૂપિયા. મિત્રો જોઈ શકો છો, બીટુ ચણા છે, એક હજાર ત્રણસો ને એકતાલીસ રૂપિયા. તેરસો ને એકત્રીસ રૂપિયા, એક હજાર ત્રણસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયા છે. વકલ જોઈ શકો મિત્રો, તેરસો એકત્રીસ રૂપિયા.
તેર એકતાલીસ માં રામ
તેરસો ને એકતાલીસ રૂપિયા સફેદ ચણા છે મિત્રો, બીટુ છે, જોઈ શકો છો, એક હજાર ત્રણસો ને એકતાલીસ રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો.
ઓળખો, મેળવી લેજો.
અગિયારસો ને અગિયાર રૂપિયા દેશી ચણા છે, એક હજાર એકસો ને અગિયાર રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો છો, અગિયારસો ને અગિયાર રૂપિયા દેશી ચણા છે મિત્રો, જોઈ શકો.
એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી,
હા, માલ હારો છે ભગવાન.
એકાસી, એકાસી, અઢાર એકાસી માં હરિઓમ.
હાલો લ્યો.
એક હજાર આઠસો ને એકાસી રૂપિયા ભાવો થયા છે, અઢારસો ને એકાસી રૂપિયા સફેદ ચણા છે મિત્રો, જોઈ શકો છો, અઢારસો ને એકાસી રૂપિયા, એક હજાર આઠસો એકાસી રૂપિયાના ભાવો. સો ને એકવીસ રૂપિયા, એક હજાર ત્રણસો એકવીસ રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો મિત્રો, તેરસો ને એકવીસ રૂપિયાના ભાવો થયા છે.
અગિયાર એક માં
આમાં નંબર કરું.
એક હજાર ને એક રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો છો, એક હજાર એક રૂપિયા દેશી ચણા છે. વકલ જોઈ શકો, એક હજાર ને એક રૂપિયા.
છન્નું રૂપિયા, એનું કાંઈ નથી કર્યું. એના ત્રણ પંજા થયા. છન્નું હાલ. છન્નું થયા સેકડા માલ આરો હે. ઓલા તો ભાગે છે. હજાર છન્નું મોવલિયા એના છસો રૂપિયા. છસો મોવલિયા. જાનકી હતું ને.
એક હજાર ને છન્નું રૂપિયા ભાવ છે. એક હજાર ને છન્નું રૂપિયા વકલ જોઈ શકો છો. એક હજાર ને છન્નું રૂપિયાના ભાવો થયા છે. દેશી ચણા છે. અગિયારસો ને અગિયાર રૂપિયા ભાવો થયા છે. દેશી ચણા છે મિત્રો. એક હજાર એકસો ને અગિયાર રૂપિયાના ભાવો થયા છે આ વકલના. અગિયારસો ને અગિયાર રૂપિયા વકલ જોઈ શકો. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ નવ એપ્રિલ બે હજાર પચીસ વાર બુધવારના ચણા બજારના ઊંચા નીચા ભાવ. જ્યાં વાત કરીએ બજારની, તો બજાર આજે સ્થિર જોવા મળી રહ્યું છે. બહુ જાજી કાંઈ મુવમેન્ટ બજારમાં ચણામાં પણ જોવા મળી રહી નથી. હાલ બજાર ખેંચાતું આવી રહ્યું છે જોવા મળે છે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં. કેમ કે આ ગઈકાલના ભાવો જેવા જ સેમ ભાવ આજે પણ જોવા મળી રહ્યા છે.